ઓહો હો હો, મારો એકલો એકલો ચા પીવા કદી ભાવે પૂછે? અરે મારો નાનપણનો ભાઈબંધ હતો, બે હો એમ નહીં કહેતો, અને એકલો એકલો ચા ટ્યા કર. મને કેવી રીતે ભૂલી ગયો તું? મને એમ કહેતો, મેં તારું શું લઈ લીધું? બરી મેં તારું કામ લીધી, પણ તે એ મારું શું લઈ લીધું? હવે એકલો એકલો ચા પીવો, બોલે નો અમે વાંધો નહીં, તું ના બોલે, હું તો બોલે જ તે. અરે બોડવાનો વાંચતો તને જો તું બરાબર પીવો હતા, પણ ભાવે પૂછે. ઓલ્યો ભાવ તો પૂછ. અલય ખરો લાકડા જેવું ઊભી રહ્યો, બોલતો જ નહીં નો અમે પગ ઉપર પગ ચડાવીને બેઠો. લે હું બેઠો તા, લે અલે બોલ ના. ઓ આપણે નાનપણના ભાઈબંધ, તને ખબર ના હોય ને તો હું તને કહું, તું તો ભૂલી ગયો છે પણ હું નહીં ભૂલ્યો. પેલા ધોરણમાં ભણતા હતા, તને ખબર હે ને? તને ના આપણે ભાઈબંધ તોય તું મને ભૂલી ગયો. મને એમ કહેજે, પેલા તું ગીતો ગાતો તો પેલો દોસ્તીના મેં હમ ખાધેલા એવો, તને ખબર હે? તારો બોલો બોલો નોમ જ તને કહું બોલે. ઓ આવો હાથમાં બે રહ્યો, શરદી બરદી થઈ જશે તો કોણ માથે લે છે? હા અરે બોલ ને, દોત કાઢે પણ કે ના બોલું તે ના જ બોલું તે. આ લુગડો બુગડો નવો લાવ્યો જોરદાર, માર જેવો જ લાવ્યો સાફી તો જોરદાર. પૈસા આયા તને ચાનો જ ભાવ પૂછ. ઓ ચાનો ભાવ પૂછ ને લે. છેલ્લે લઈને આજ જતા હતા, તને ખબર હે ને? પેલા ધોરણમાં તાનો ગીતો ગાતા હતા આપણે, લોહીનો નતો સંબંધ આ તો લાગણી ની હતી યારી, દોસ્તી ના મેં હમ ખાધે ભાઈબંધી અમારી. ખબર પડી તારે? હતું ગીતો ગાતો તો આ કૌતન. હા બોલતો હ નહીં પા, હજુ બોલે પણ જો જોઈએ. અલ્યો બોલ, વાહ હાથમાં બે રહ્યો, પલટી ગયો, પણ હું બોલતોય નહીં, ઉભોય નહીં થતો.
અલે શું કરે હલે દીપુભા?
આ બોલતો જ નહીં.
અલે આ થોડું બોલો.
બોલો, મારો ભાઈ મને પેલા ધોરણમાં ભણતો હતો ને તારનો.
આ ચા પી ચા. કેવું ફેંક યાર આ. ભગવાન ચમ આમ કર્યું તને?
આમ ભાઈ બંને દેખાતા ચા પીવા.
કેમ લે તું કે કે
ભાઈ બના ભાઈ બન પેલું ગીત ગાતો તો લોહીનો નતો સંબંધ તો લાગણી ની હતી યારી, એવું ને એવું ગીતો ગાતો તો.
અરે હું ભાઈબંધ કેવું લોહીનો નતો સંબંધ આ તો લાગણી એવું
ઓહો, અને અત્યારે બોલતો ને આ મુસ્લિમ બુસ્લિમ શું બનાવી, આ પાઘડીમાં જઈ લાયો.
વાકું દેખાય.
હા, લુગડો બુગડો નવો લાયો.
બોલો ને બોલો ના ભાઈબંધ હતા બોલતા તમને.
બોલતો એટલે બોલ,
અલે ના બોલે યાર, હું યાર પર ડીજે જો પેલો ગટુ કે પેલો ડીગુબા બીમાર પડ્યા કે તે હું તો પલળતો પલળતો આવ્યો. શું તું બીમાર નહીં તો ગોળો થયો?
મોતી માં ના પાડું. હા હા, આવું પેલા જાદુ જેવું જબરું મને લઈ આવ્યો ને કેટલા રૂપિયાનો?
શું? અરે આ તો નવો લુગડો આવ્યો તમે વખત પાર પણ આપણે બે ભાઈબંધ નહીં યાર, એટલે લઈ આલે.
હા, મારો ભાઈબંધ જો બહુ પૈસો આવે, કોટી બોટી પહેરી ને. હા, લોહીનો નતો સંબંધ, આ તો લાગણી ની હતી યારી, દોસ્તીના હમકા દેવી ભાઈબંધ
ચા તો યાર કોનાનું ખાવું તે ભગવાન કદીક બુદ્ધિ આલો, મારા ભાઈને ગોળો થઈ ગયો આવો યાર. અરે નહીં લે તારો ભાઈબંધ
ભાઈબંધ કોનું માનતો ને, આ તો આપણી દોસ્તી તોડાવે એવું કરે, કોનું માનવાનું નહીં.
તો તમે અલે ભગવાન કદીક બુદ્ધિ આલો હો ને. ચમ ચમ થયું આવું? કોઈને માર દીધું હો?
એટલે આ સમજાય ભાઈબંધ, આપડે પેલા તો પેલા પણ તાતા ખબર હોય તો.
હવ તે ભાઈ અરે ભાઈબંધ નહીં આપો ભગવાન તું તું ગોળો થઈ ગયો હો એટલે મારે તને દવાખાને લઈ જવું.
હા, મારો ભાઈબંધ મારે મન તો કહું થયું જ નહીં.
નહીં તને હું તારો ભાઈબંધ એટલે મારી ફરજ આવે તને દવાખાને લઈ જા.
આના ઊભી બે પગે ના, મારા ભાઈબંધ જોડે જ ફરવાનું.
ના ના આપણે ગાયત્રી હોસ્પિટલમાં દાખલ થઈ છે.
ના, હું મારા ભાઈબંધ જોડે જ તમે જવું હોય હું તો મારા ભાઈબંધ ને બી આવીએ.
અલે નહીં લે
તમે
તે હા તે હોતા તો યાર એવું.
હું તો ભાઈબંધ જોડે બેહું. આ મારો ભાઈબંધ ભાઈબંધ, એ મારો ભાઈબંધ નોનપણનો ભાઈબંધ, મારો ભાઈબંધ. અમે બે ભાઈઓ અલગ અલગ વિચારધારી, એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી.
અરે આ કાકા, આ તો તે દિવસ વાળો ભૂત હો, એવો જ છે હો, એવો જ.
હોવા હોવા હોવા, મન છે મારો.
તે દાડા મોન માર્યા હતા તમે.
આપણને માર્યા ના.
હા,
તમે જોઈશું દેવા રાખો, હું પકડી રાખું, હું પકડી રાખું.
હો તમે મને ક્યાં ઓમ ઓમ ઓમ
હવે હવે મને ના મરાવ તમે પાછ જોડે એવું.
મોઢું બતાય મને, હાથ પકડો, હાથ પકડો.
લા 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 લા, મારો જોડો જોડા જોડા જોડા.
ના ના, બાપા જોજો. બસ હવે મારો, હું પકડી રાખું ભત્રીજા, મારો.
મને મારો આવ્યો, મને હાલો મારો. આવો આપણને મારજો.
હું નતો.
તું જતો લ્યા તું તું જતો.
આ મન મારજો, આ મન મારજો, આ મન મારી ગયો તો.
જોહી માર, માર તો જોહી માર.
ના ના મને તો પાહા તક્કુ બતાવતા.
લે
પકડું.
માર.
મરી ના થાય હો.
એ આમાં તો પેલો જ છે, આપણે ગોવા મીક્યા નતા.
જો તો ખરા મને મારે તો. અરે આ બહુ ના મારશો હાથું તો. અરે પણ આલત છે, આલત આલત છે, મને મારે તો આલત છે.
મને મારે
અરે મહેશભાઈ, તમે શું જોઈ રહ્યા? મારો ને હો, મારો
એવું હોય
હાલા મારે તો આપણો
આપણો અન્ન મારે તો તાન તો.
અરે મારી નાખું કાકો, મારી નાખું, મારી નાખું, ના ના,
મારી નહીં નાખવાનો.
બસ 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 યાર,
મારી નાખું.
હવે મારવો નહીં હોય ને.
અરે ના, મને તો બહુ રીસ ચડી, તમે બોલો.
ના, મારી નહીં નાખવાનો.
અરે બસ બસ, અને મરી જશે તો હમણાં આપણા લેવા કરવાના હલવાઈ જઈશું.
ભાઈ ભાઈ,
અલ્યા મરી જાય તો દાટી ગાલી શું બર્યો પણ
ના
મૂકો તમે.
ના, પણ ગોવા નતા મીક્યા આયા, પાછો જમનો આવ્યો.
ગોવા મેલ્યો તો
હા,
આઈ તમે અલ્યા હું દાટી હોય.
ગોવા નહીં જો.
આ તો મોહનિયમ મોહનિયમ જીતી મોહનિયમ.
તમે કોણ હતા જના?
લે આમ શું કોણ
અમન મારે તને ભૂલી ગયો.
બસ બસ ભત્રીજા, મારે ખાપણ નતા ભૂલી ગયો મને ભૂઈ પાડ્યો તો.
મને બહુ માર્યો તો, ઊંધો પાડી માર્યો તો.
કોની વાત કરો તમે?
અમન
અલ્યા બધું નેહરી જશે, તું નેહરી જવાનો. જપી જાઉં થોડો કોણ ચાલ લઈ જાવ એમ કહો, બોલો છો તમે.
લઈ જઈએ લઈ જઈએ.
દબાઈ જાઓ, આમ કરીને દબાઈ જાઓ, દબાઈ જાઓ, દબાઈ જાઓ.
ના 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 ના, એ નહીં કરવાનું યાર.
અલ્યા ચમ મારો અલ્યા? હા,
તને ખબર નહીં.
મને તો મન બહુ હેરાન કરી નાખ્યા હતા.
મેલો પેલા, મેલો એના બિચારા, મેલ દે એને પેલા, મેલ દે.
લે મારશો નહીં, મારશો નહીં, રવા દો. પણ મારો છે એમ તો કહો.
ભૂત બનીને અમન પીવડાવતો તો, મારતો તો અમન ચાર જણ
મારી નહીં તો શું કરીએ?
ભૂત બની? હા ભાઈ, હા ભાઈ, કેવી વાત કરો ભલા મોણા.
કોઈ જ નહીં દેખાતો નતો, મને તો ઓમ ઓમ
દેખા.
તમને ખબર નહીં
કરતો હતો.
લે ભાઈ, મારા પાસે તો આ એકલા હન.
આપણે બધા મારે ખબર હે મન,
અલે આ શાંતિ રાખો, પણ વારા ફરતી કો શું થયું એ તો કહો.
એટલે મન તો હારો કરીને ધોયો તો.
હું કહું તમને,
હા
બધા શેતમ જતા હતા આ ત્રણ જણા, તો હમણાં પેલા મારે ભૂતે.
હા, તમોન
હા, હમણાં જ તો પથરી જાય એમને.
પેલો તો મને એકલા હારો કરીને ધોઈ નાખ્યો. બોલો, મારા કાકાને કહ્યું તમારા કાકો મોના ને મને તો કાઢી મેલ્યો.
હા હોય
તે પછી જયા, હું નતો મોની, તો પાછું જે પથરી જાય બધા અમે હંગાત તો ગયા, તો અમને ચેરાઈને મારે. પછી અમે
પણ ના મારવામાં તો કશું બાકી જ નહીં મેલ્યું. અને મન તો ભૂઈ પાડીને મારે તો ને અમે બાબુ હુવા કરે ને બે તો બુવા કરે,
ના હોય. શું વાત કરો ભલા, તમે ત્રણ જણાના એકલા મારે તમોન?
એટલે આ
અરે મારે તા નહીં યાર.
વારા ફરતી બધા મારે અને પાછા અલગ થઈ જતા, દેખાતા જ નતા.
શરીર તો જોવો
કેવી વાત કરો, ત્રણ જણા હોય ને મારતા હશે તમે? હા,
મારે ને
જો અમની શકલ તો જોવા તમે ચેવી કઈ નાખી હે. હા,
અને પાછા હમણાં તો ગોવા મેલ્યા હતા,
તો ના આયા હોત તો જબરા તો ધોત.
જો આ લોહી કઈ નાખી, ત્રણ જણા થઈને મર જતા તે.
ગોવા હોતે મેલ્યા હતા હમણાં તો.
એવું ના હોય યાર, ગોવાની વાત કરો તમે.
સાચી વાત.
અરે પણ મારશો નહીં લે, શું હોય એ કહો.
અરે ભાઈ, રવા દો તમે એમાં એવું થતું, મહારાષ્ટ્ર બહુ બોલાય તો હિન્દી બોલતો હતો ને એવો હોય, એને વારે તું.
હા, એવું એમ?
પણ આવો
અરે ભાઈ, તું રવા દે યાર,
લે રવા દો, રવા દો,
જોયે ને.
મારશો નહીં તમે ત્રણ જણા.
રવા દો, ઉભા કેવા દો કઈ કે.
હવે ભત્રીજો બે જતા હતા ને, ભત્રીજા પેલો જ મારે તો
ના હોય તમોન મારે યાર.
ભત્રીજાને
સારો કરી દો તો આ તો કહેવાય ના જવાય.
એવું એમ?
ઊંધો પાડીને મને તો ધહેડે રોડ ઉપર શું
અલે અલે રવા દો, મારશો નહીં તમે, વાત તો કરવા દો યાર.
બરોબર જવા દો ને યાર.
પણ એવો મારો હું એનો હું જો મને રીત ચડે.
ધબેડી તો નાખ્યો હારો કરીને હજુ કેટલો ધબેડો.
ના હવે મારશો નહીં, રવા દો.
એ મુન માર કાકો બે હેરતા હેરતા આવતા હતા ને, આવું આવું આમ કરે તો મને તો હારો કરીને ધોયો ઊંધો પાડીને, આ તો કહેવાય નહીં.
હા લે આવું ના મારે યાર.
ગરાની શોખન ભાઈ તા ઊંધો પાડીને પેલું આવડું કોવાડી લઈને આવ્યો હે, ઓમ ઓમ કરે.
એવું એમ? સાચું લે મારે તા?
મન તો ખબર હતી.
પણ આ તો ગોડા થઈ ગયા યાર તમે.
અરે
લે ગોડા થઈ ગયા હે આવા 100 મહિનો આ તો અમોના જ દેખાયા.
અરે આવા એમના જેવા જ લાગે.
યા માર ભત્રીજાને જ માર્યો તો, ગોમ છોડીને આવી ગયો તો.
તમને ખબર હે?
આજ હવારોમાં જ આવ્યો,
હો એટલો બધો માર્યો તો.
હા
તા
આજે જ આવ્યો, આજે જ દર્શન થઈ ગયો. એટલે આજ મિલતો હોય.
લે પણ આવા તો 100 મહિના એ ગોડા થઈ ગયા, ચેમનું તમને માર્યા?
એટલે આ તો ચેદી મારા કાકો મને કામા કાકા નતા દેખાતા બરોબર, પણ મને દેખાતા તો મને મારે એટલે શું મને ભૂત મારી ગયો તા?
હા એવું એમ?
તા બહુ માર્યો તો ભત્રીજાને તો.
તો વાત બરાબર મોને માં આવે.
તો આવા આયા પછી હમણાં જ ધોયા હારા કરીને
હા
મને તો મારવા બાકી જ નહીં મેલ્યું. અને
તમને માર્યા તા?
મને તો ભૂઈ પાડી રોડ ઉપર માર્યો તો. આમ પછી બે તો બુવા કરે, એક બુવા તો મહારાષ્ટ્રી બોલાય તો હિન્દી.
મહારાષ્ટ્ર ભૂવો
તા
ઓમ કરે તો ચકલું પાડા આઈ પર જોવો
શું વાત કરો?
ઉડતું ચકલો પાડે એવો બુવો બોલાય તમે.
ના થાય.
એટલે આના ભૂત હતો એમ કહો તમે?
હા મન શી ખબર ધોયો મન તો
એટલે આવા તો ગોળા તમે ભૂતની વાત કરો.
મને મારવામાં તો બાકી જ નહીં મેલ્યું.
એટલે મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં, મારશો
મારશે નહીં બચ્ચાના નાપા મૂકી જતા.
અને પછી હે ને ભૂવો બોલાયો મેં, બે ભૂવા બોલાય.
નહીં, રહેવા દો. હા હા
તે ભૂવા પાવ કે સીસામપુરી કે ગોવા મેલ લેવું કે.
તો ઓને ગોવા મેં લે એમ કહો તમે?
હો તા
લાગે બોટલ તોય નાખી છે કોકને.
મન કોઈને છેતરાઈ નાખે એવી વાત છે આ તો.
પણ ખરેખર એને જ મન મારે તો
પણ અત્યારે દેખાય તે મને એકલા દેખાતો દેખાતો જ નતો આવો.
દેખાતો નતો.
તો વાત મોને માં આવો તો પછી.
જેને મારે એને દેખાય.
આવા કે કોઈ ભુવજી એવું આમ કર્યું ને તે
કોઈ ભુવાન બોલાયો ને,
હા
બતાય.
ભુવાન બોલાયો પછી ચોચી મારી ને કોઈ
હા હા
એમાં તો દેખાયો.
ભુવો ઓમ ઓમ કરીને કર્યું ને તે બધાને પાછો દેખાયો.
આવો જ હતો.
આ
આવો જ હતો.
ઓ આવો તા તો
આજ પાકડી હતી આજ પેલી
આ લાલ પાઘડી જતી.
એમાં તો ગોળા નહીં થઈ ગયો યાર.
કોવાડી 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 તો હજી મને કહો કોવાડી.
હા
તમને લાગે આવો ગોવા ગયો છે એવું લાગે?
કશું નહીં યાર, આવા તો અમે 100 મહિનો હોદ્દે ગોળા થઈ ગયા.
ગોવા લે.
એવું હે? એવું
ઓવ
આ મોન પેલો ભૂત મારી ગયો તા.
એ ખબર નહીં, પણ આ તો અમે 100 મહિના અમને હોદ્દે ઘરનો બધો યાર અમને ખોર
આ તો વધી કાકા,
નહીં લે. વધુ કાકો નહીં, આ રમતુજી હે. તમે મોણો ઓળખો યાર.
વધી કાકો.
મને ઓળખો
લે નહીં, ઓને ઓળખો?
આપા પાછળ નાઈ જા
ઓને
રૂપલો
રૂપો નહીં, ગટુ. હા આ ગટુ હ ગટુ.
કાકા કોણ નકર ધોઈ નાખ્યો.
નહીં જોવો.
લે આ બંકો હું ગટુ બંકો.
હવે ખબર પડી ગઈ ને તમને કાકુ ને?
તમે પછી હાથું કેજો.
હા
એવું
લે હું અમનું ફરી ગયો લાગે.
ઓવો હા
બચાવત તમે એવું નહીં કેતા ને પછી?
લેડો તો હવે અમને અમે ઘેર લઈ જઈએ બરોબર?
અલે
સારું.
હારું હારું
જાઓ, જે થયું બધું જવા દો.
હા હવે હાચવીને રાખજો તા બરોબર.
હારું હારું
સારું હેડો હેડો, પકડો અમને લઈ લો.
અને કેજો ફરી નજરમ ના આવે.
પાછા આપા નહીં જવું, આપણે આપા ઘેર મિલ લઈએ.
હોવ.
વધી કાકા.
નહીં જવાનું.